અહીંયા આવજે, શું કહે છે?
એમ કહું છું કો ચિંતા ના કરશો, કઈ ઉપાડીને નહીં લઈ તો પ્રેમ લગ્ન કરીને લાવી હતી.
પ્રેમ લગ્ન કરીને લાવી છે? હે, આ બધા ધંધા કરવાના છે?
બા, આ તો જમાના પ્રમાણે રેડી છે, થાય તો સારું છે ને.
હે?
હા,
તારે પ્રેમ લગ્ન કરવાના છે?
જેવી હરીની ઈચ્છા હતો.
ધંધા કરો ધંધા, હરીની ઈચ્છા વાળી. એટલે તમે આના ભાઈબંધ છો, કોણ છો તમે? આને નથી સમજાઈ કહેતા?
બા, અમે તો ખૂબ સમજાવે પણ ઈ કે હું આવું નહીં કે મરી જઈશ કે.
પણ મારે સમાજમાં પછી મારે શું મોઢું બતાવવાનું એમ કું છું હું?
સમાજ વાળાને બાયડી બતાવવાની તમારે.
બાયડીની વહુ ના થા તને કઈ જુરો પાછો કાળિયા સાનો માનો રેદી તું કાળ મોઢા તેમાં ચની છોડી છો તું છોકરી? હે, તાર બાપાનું કું છું? ચની છો? ગાંડું લાયો યા ગાંડું? ઉઠ ઉઠ, ગાંડું લાયો તું? હે, આ સરીન બરીના બધું શું છે? ચાથી ચોરીઓ કરીને આવ્યો તું? આ લડવા જોશે કે શું કરે હરો તું?
તલવાર ના જડી તા કેશા બાપા એ પડી હતી સોની મની લઈ રહી.
અલ્યા આની આ સરિયા હમણાં આતડા કાઢીશ પરા કાળ મોઢા. તને આ દણ્યો ના કરતા પથરો દણ્યો તો સારું હતું.
એટલે પણ બા, આમાં કેવું છે ખબર છે? તમે છોકરા જેવો છોકરો ખોઈ બે જો આ બાયડી ના લાયો હતો, કારણ કે ટોપો ખાવા જો તો અમે તો નેટ લેબડા માંથી ઉતાર્યો છે.
સુખી તો સુખી તો. હે લ્યા, સંસ્કાર તો ભર્યા છે માયો, સંસ્કાર તો ભર્યા છે.
હા એટલે બા, સંસ્કાર તો ખોદી ખોદી ભરેલ છે, ડેકો ડેક.
હે, અહીંયા બધી હું શું કહું છું, હવે લાયા તો ભલે લાયા થઈ બરોબર, પણ હવે
હા હા, પણ એન માં મરી જશે નથી, બાપ જ છે એકલો.
અલ્યા
હવે હું શું કહું છું, મારી વાત સાંભળો બા. હવે આવ તો બધાય કરે જ છે અને તમે ચિંતા જોગી વાત નથી, બરાબર? એના મા બાપ બધે રાજી છે અને તમારો તો હામો ફાયદો છે. બાજુમાં વિવાહ કર્યા હોત તો 7 લાખ રૂપિયાનો ખર્ચો થતો, ત્યાંથી લાવોત.
જા ભટી, ઈ વાત તારી હાસી. 7 લાખ તો 7 લાખ, પણ અત્યારે આ સમાજવાળા આવશે હમણાં દંડ કરશે પૈસાનો ને પાછો સમાજમાં મારું નામ જશે એનું શું? એના મા બાપને મારે પૂછવું પડે પછી છોકરાનો સગન સંબંધ થાય.
અલ્યા બા, દંડ ને થાય, ચિંતા ના કરો.
ચમ
એના મા બાપ બધે રાજી છે, રાજી ખુશીથી મેલી છે, એટલે કોઈ સમાજવાળા દંડ ના કરી કરે.
હાસી વાત છે?
ઓય ઓય,
હે, પજેલાજ પજેલાજ મોચા સૂર્ય વંશમનો ભાનુ પ્રતાપ છું તું કાગળીએ જાય દાંત ના આલીને કાઢી મેલું. આપણું જ ઘર છે, તું તાર રો શાંતિ છે રો. ના અરે રેગડાનો હારમાં ખબર ના પડી કઈ.
આમાં એવું હતું ને કે ફૂલનો હાર હતો મોઘો, તો મેં કીધું રેગણાનો હાર કરું તો આજે ખાવાનું બની જાય ને.
અલ્યા તારામાં બુદ્ધિ આવી ગઈ. હે, હારું, આ હાર ઉતાર ને રેગણા વાજ ને આનું શાક બનાવીને ખાવાનું છે.
એ થોડુંક
હો, બનાવો શાક.
સારું.
છોકરો, તમે આ ખૂબ હારામાં હારું કામ કર્યું છે બરોબર.
હા હા,
મારે 7-8 લાખ નો ખર્ચો બતાવ્યો છે તમે.
બસાયો.
હા, એટલે હું શું કહું છું, આ રેંગણાનું અત્યારે શાક બનાવવાનું છે અને તમારે બધાને ઘરે જઈને ખાવાનું હોવું તને.
હા હા હા,
હા, રેડી
આ ભાઈબંધી, આના ભાઈબંધી હારું કરીને તો અમે
બે પાંચતા હું મારે પાડી. હા, થઈ જશે.
હારું.
હવે નીકળો ઘરે, નકા માર ખાય છે બસ.
અને તને તારો જીવ બસાયો અમે અને અમારો જીવ જોખમમાં મેલીને આને લેવા છે ને હવે ખાવા.
આટલા રેગડામાં તો પછી બધા નહીં ખાઈ શકો.
વાહ ભાઈબંધી વાહ.
હા, મળો કાલે.
હેડ.
હાડો, રેગણા વાટવા પડશે. આ મારો બાપો હા શું કહેતો તો, બટા લવ મેરેજ મત કરો નકા ફૂદા ફરકી જાય છે. પણ બાપાનું માન્યા નહીં, જો ફરકી ગયું, ફરકી ગયું.
લે ધોઈ નાખ.
એટલે આખા ઘરના મારે ધોવાના હોય?
તો તું નહીં ધોવે તો કોણ તારો બા ધોશે?
બા થોડો ધોવે કે હું ધોઈશ ને. ખોટી ભટકાઈ ગઈ છે.
શું બોલ્યા?
કઈ નહીં, કઈ નહીં, તને કઈ કહેવાતું હોય છે?
જલ્દી ધોઈ નાખો,
હું જ કરમ ભમરાળો છું.
વાહણ પડે હે ને પછી રોધવાનું બી બનાવવું હે.
ઓહો હો હો, ઈ મારી વહુ નથી, હું એની વહુ થઈ ગયો છું તાર તો. મેલા લુગડા ધોઈ ધોઈને હું મરી જવાનો છું.
શું કરે બટા?
લુગડા ધોવું રો.
હે લુગડા ધોવે હરો?
ઓએ
પણ તારા તો ધોવે, પણ આ વહુ નહીં કેમ ધોવે હરો?
પણ હું નહીં ધોઉં કોણ? તમે ધોશો?
હા, એ તો મને ખબર છે તું જ ધોઈ છે, બરોબર?
ઓવે
માવતરનું માન્યું હોત તો સારું નતું,
હવે મેણો ના માર માર કરો, આખો દાડો ઝાડ દો તાર મેણો માર માર કરતા હોશો.
પણ 100 મહિનાથી બસ આ તારા ને વહુના લુગડા ને ઘરનું કામ વહુ તો કઈ કરતી જ નહીં, તું મરી જાહેરો કામ કરી કરીને.
પણ હવે ભાગે પડ્યું ભોગવા
ભોગવા ને તે દાડ તો માન્યું ને માવતરનું. તારું હગું પૂછ્યું ખબર છે?
હશે હવે.
હે, ઈ છોકરાનું અત્યારે કેટલું કામ કરે ખબર છે? વાત જ જવા છે. અને તે તારા બાપનું ના માન્યું એટલે તારે આ દાડા આયા.
હશે હવે, ભૂલ થઈ ગઈ, હવે હું શું કરું કહો?
તંબુરો ભૂલ થઈ ગઈ તે દાડ તો કે હું મરી જઈશ, મરી જા હવે, મરી જા, મારે ફૂદી દો છે, ઉડાડો ફૂદા અને ધોવાલું ઘણા વહુના.
મારો
મરીદા મર્યા ના કરતા મરીદા કાળ મોઢા હતો, હજી હું જીવું છું એટલે હારું છે, હું મરી જઈશ તાર તો તારે ચેવી ચેવી ઉપાધિઓ આવશે એ તને હવે ખબર પડશે. હોવે લુગડા ધોવે હરા વહુના ઘાઘરા ને ચણિયા ને ધોવા.
આના કરતા મરી જાવ સારું.
તો.
હે કાકા, કીધું આ વખતે તમાકુ હારી થઈ નહીં?
હા, મહેનત કરી છે હારી જ થવાની છે ને.
હા, એ વાત હાસી છે.
ચમડા જાહેરો
બસ ઘરે વાહણ ધોવાના બાકી છે.
હું શું કહું છું?
હા.
હવે અત્યારે ફોન આવ્યો છે તે મારે ગામત્રે જવા વગર ચાલે એમ છે ને, બરોબર?
હા.
એટલે આ તમાકુ ભાગવાના છે ને પીલા, ઈ તારે અત્યારે કરવું પડશે આટલું.
હા કાકા, મારાથી કોઈ કામ બામ નથી થતું બુડું, તમે સમજો મારી વાત.
એટલે પણ ભૂડા આખી તમાકુમાં તો એક હાળી ભાજીને કામ નથી કર્યું, આ એક પહેલી વાર ટાપુ પડાવ્યું છે ઈ તો કરી.
ના, હું કોઈ કામ નહીં કરું, જો કઈ ગયું છું.
એટલે ભોડા તને તારા બાપ ઉપર થોડી કઈ દયા નથી આવતી કે લાવો કામ કરાવું?
પણ મારાથી કામ નથી થતું, તમે મારી વાત સમજો બુડું. આયો વાહણ ધોવા આયો.
થાપરો થાપરો ફુદીનો ગુલામ થાપરો, નરા ધન નરા ધન. આટલું હળી ભાજીને કામ ના કરતો 6 મહિનાથી પ્રેમ લગ્ન કરીને બાયડી લાયા છે. વાહણ ધોવે, લુગડા ધોવે, વાસણા કાઢે ને પોતા કરે. મરો મરો મારું હારું મરો.
હે ભાઈબંધ, તાર તો હવે મજા હશે ને?
હા, ઓય કેવાની મજા છે.
હે
એટલે મજા મજા, આઠે પર આનંદ છે આપણે તો.
હા, એમ કુછ મોય તાર.
અને એક વાત કહું?
શું?
જિંદગીમાં કોઈની ગુલામી નથી કરી આપણે.
અલ્યા એ ભોળા, નાનપણથી આપણે ભેગા ને ભેગા સા, ચાહે આપણે ગુલામી કરી?
કર
આપણી હાથ ભેટીએમ કોઈ નહીં કરી તો આપણે શું ગુલામી કરાય?
વસ્તુ ઈ છે ને, મળદની રીતે જ જીવવાનું, વટથી.
વટથી જ જીવવાનું.
આપણે મળદ માણસ.
હાવ
મર્દાનગીથી જીવવાનું.
મર્દાનગી વાળી વાત જ કરવાની, બાકી કોઈ માઈક આંગલી વાત કરવાની થતી જ નથી.
હા
એ
હા
અહીં શું કરે?
બેઠા તા
ઘરે પોતું મારવાનું હે, હેડો.
મળદ માણો ભાઈ.
વાહ મળદ વાહ, તારા જેવો મળદ તો ચાહે દુનિયામાં નથી ભાલ્યો, હાથ ભાલ્યો.
હાચી વાત હો.
પોતું મારવાનું હે.
આપણા હોરો ને જાતો ખરી તો
નોકરીએ તો નોકરીએ.
ડ્યુટી નો ટાઈમ થઈ ગયો.
હવે બડા કલાક થી બેઠા સાતો પાય.
સાપાઈશ તો વાહન મારે જ ધોવા પડશે.
આઠ ગુલામ ગુલામ.
હારું મળ્યા
બધા તો હાલત જો ભાઈ.
ઓહો હો હો હો, આપણને તો એમ કે આ તો મળદ છે, પણ આ તો મળદું નીકળ્યું.
આના કરતા ટોપો કરી મરી ગયો તો સારો હતો. હે
હવે આને લાવા હારું તો પોતે ટોપ વખત મરવાનું કહેતો હતો, લાઈન જો તારી ભોગવેરા.
કરલા કરમ ભોગવો પડી તો અમે તાર.
આ ખહુરિયા વાળા ઇલાકામાં ના રહ્યો. હેડો હેડો હેડો.
હેડો, સારની આશા ના કરવાનું, શું કરવાનું?
હા પણ આંધળા ભોપા ગોળ પડી હોય છે, જા રોય તાર.
કાકા.